હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ શિયાળા સ્પેશિયલ ગુજરાતી વસાણું બદામ પાકની રેસીપી. તો બદામમાં ઘણા બધા પ્રમાણમાં હેલ્ધી ફેટ રહેલું હોય છે, સાથે તે પ્રોટીન, ફાઇબર, મેગ્નેશિયમ અને વિટામિન ઈથી ભરપૂર હોય છે. તો રોજ સવારે એક બદામ પાકનો પીસ ખાવાથી યાદશક્તિમાં વધારો થવાની સાથે આખો દિવસ શરીરમાં તાકાત રહેશે. સાથે તેને બનાવવામાં કોઈ પણ જાતના લોટનો ઉપયોગ ન થતો હોવાથી તમે તેને ફરાળમાં પણ ખાઈ શકશો. તો ચાલો રેસીપી શરૂ કરીએ.
અનેક ગુણોથી ભરપૂર અને સ્વાદમાં એકદમ ટેસ્ટી બદામ પાક માટે મેં અહીંયા વજનમાં સો ગ્રામ અને થ્રી ફોર્થ કપ જેટલી બદામ લીધેલી છે. તો પાક માટે આપણે આ બદામનો ભૂકો કરવાનો છે, એટલે તેને મિક્સર જારમાં એડ કરી દઈએ. તો બદામમાં તેલનું પ્રમાણ રહેલું હોય છે, એટલે જો આપણે તેને એકસાથે ગ્રાઇન્ડ કરશું તો તેમાંથી તેલ રિલીઝ થઈ જશે. તો મિક્સર જારનું ઢાંકણ બંધ કરી દઈએ અને મિક્સરને આ રીતના રિવર્સ ઉપર એટલે કે પલ્સ ઉપર ફેરવતા જઈને બદામને ક્રશ કરી લઈએ. અને હવે ઢાંકણ ખોલીને જોઈએ તો તમે જોઈ શકો છો કે બદામનો આ રીતનો ફાઇન પાવડર તૈયાર થઈ ગયો છે. તો હવે પાક માટે તેને શેકવા પેનમાં એક ચમચેલું ઘી એડ કરી દઈએ. હવે તેમાં ક્રશ કરેલા બદામના પાવડરને એડ કરીને મીડિયમ ગેસની ફ્લેમ પર તેને સારી રીતે રોસ્ટ કરી લઈએ. તો અહીંયા આપણે બદામના પાવડરને રોસ્ટ કરતી વખતે ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખવાની છે, જરા પણ હાઈ નથી કરવાની, નહીં તો તે બળી જશે. તો બદામના પાવડરને રોસ્ટ કરવાથી તેની એકદમ સરસ નટી ફ્લેવર આપણા પાકમાં આવશે. સાથે તેમાં થોડો પણ મોઇશ્ચરનો ભાગ હશે તો તે વયો જશે અને પાક લાંબા સમય સુધી સારો રહેશે. તો લગભગ ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે અને બદામનો પાવડર એકદમ સારી રીતે રોસ્ટ થઈને પહેલાં કરતાં સેજ ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે. ચમચામાં લઈને જોઈએ તો તેનો દરેક દાણો એકદમ છૂટો છૂટો થઈને ઘીથી કોટ થઈ ગયો છે. તો હવે રોસ્ટ થયેલા પાવડરને એક મિક્સિંગ બાઉલમાં કાઢી લઈએ અને હવે પેનમાં ફરી પાછું એક ચમચેટલું ઘી એડ કરી દઈએ. હવે મેં અહીંયા વજનમાં પચાસ ગ્રામ અને વન ફોર્થ કપ જેટલા મગજતરીના બી લીધેલા છે, તેને એડ કરીને ધીમા ગેસ પર બીને સારી રીતે સાતડી લઈએ. તો મગજતરીના બીને વોટરમિલોન સીડ્સ કહેવામાં આવે છે, જે રોગ પ્રતિકારક શક્તિ વધારવાની સાથે શરીરમાં તાકાત આપે છે, સાથે તે સ્કિન અને વાળને પણ હેલ્ધી રાખે છે. અને બીને રોસ્ટ કરવાથી તેનો એકદમ સરસ નટી સ્વાદ આપણા પાકમાં આવે છે. તો લગભગ બે મિનિટ થઈ ગઈ છે અને આપણા બી એકદમ સારી રીતે રોસ્ટ થઈ ગયા છે. આપણે તેને બ્રાઉન નથી કરવાના. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને બીને એક મિક્સિંગ બાઉલમાં કાઢી લઈએ.
હવે મેં અહીંયા વજનમાં પચીસ ગ્રામ અને વન ફોર્થ કપ જેટલું સૂકા કોપરાનું છીણ લીધેલું છે. તેને એડ કરીને ધીમા ગેસ પર રોસ્ટ કરી લઈએ. તો નાળિયેરમાં તેલનું પ્રમાણ રહેલું હોય છે, એટલે આપણે તેને રોસ્ટ કરતી વખતે ઘીને એડ નથી કરવાનું. તો કોપરાનું છીણ વાળ અને સ્કિન માટે ખૂબ જ ગુણકારી હોય છે. સાથે બદામ પાકમાં તેને થોડું એડ કરવાથી તેનો સ્વાદ એકદમ ટેસ્ટી લાગે છે. તો લગભગ બે મિનિટમાં જ આપણું છીણ એકદમ સારી રીતે રોસ્ટ થઈ ગયું છે. આપણે તેને બ્રાઉન નથી કરવાનું. તો હવે આ સમયે એક મોટી ચમચી જેટલા ખસખસના દાણા એડ કરીને તેને પણ રોસ્ટ કરી લઈએ. તો પાકની બધી જ વસ્તુને થોડી વાર રોસ્ટ કરવાથી તેમાં મોઇશ્ચરનો ભાગ હોય તો તે વયો જાય છે અને પાક લાંબા સમય સુધી સારો રહે છે. તો ખસખસ અને કોપરું સારી રીતે રોસ્ટ થઈ ગયા છે. હવે તેને મિક્સિંગ બાઉલમાં કાઢી લઈએ. અને હવે ફરી પાછું પેનમાં એક મોટી ચમચી જેટલું ઘી એડ કરી દઈએ. હવે મેં અહીંયા બે કપ અને વજનમાં અઢીસો ગ્રામ જેટલો મોળો દૂધનો માવો લીધેલો છે. તેને એડ કરીને ધીમા ગેસ પર માવાને સારી રીતે રોસ્ટ કરી લઈએ. તો માવો એટલે કે ખોયા દૂધથી બનેલો હોય છે, જેમાં કેલ્શિયમનું પ્રમાણ વધારે હોવાથી તે શરીરમાં દાંત અને હાડકાને મજબૂત રાખે છે. સાથે તે શરીરને તાકાત આપે છે અને વાળ અને સ્કિનને પણ સારા રાખે છે. સાથે બદામ પાકમાં માવો બાઇન્ડિંગનું કામ કરે છે, એટલે આપણે પાક બનાવવા માટે બીજા કોઈ પણ લોટનો ઉપયોગ નહીં કરવો પડે. અહીંયા જો ઘરમાં દૂધનો માવો ના હોય તો તમે દૂધને થોડી વાર ઉકાળીને આ રીતનો માવો બનાવી શકો છો. તો લગભગ ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે અને માવો એકદમ સારી રીતે રોસ્ટ થઈને તેની સાઇડ્સમાંથી ઘી છૂટું પડી ગયું છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને માવાના મિક્સરને મિક્સિંગ બાઉલમાં કાઢી લઈએ. અને હવે રોસ્ટ થયેલી બદામ પાકની બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. તો આપણો બદામ પાકનો બેઝ એટલે કે મિક્સર તૈયાર થઈ ગયું છે. હવે તેને બાઇન્ડ કરવા માટે આપણે ચાસણી બનાવવાની છે. તો મેં અહીંયા વજનમાં બસો ગ્રામ અને થ્રી ફોર્થ કપ જેટલી ખાંડ લીધેલી છે. હવે ખાંડથી અડધું એટલે કે અડધા કપ જેટલું પાણી એડ કરીને ધીમા ગેસ પર ખાંડને પાણીમાં સારી રીતે ઓગાળી લઈએ. તો ખાંડને ઓગાળતી વખતે આપણે ગેસની ફ્લેમ હાઈ નથી કરવાની, નહીં તો પાણી બળી જશે અને ખાંડની ચાસણી બરાબર નહીં થાય. તો થોડી વારમાં આપણી ખાંડ એકદમ સારી રીતે ઓગળી ગઈ છે. હવે આપણે ચાસણીને ત્યાં સુધી કૂક કરવાની છે જ્યાં સુધી તેમાંથી એક ઘાટો તાર ન થાય. હવે બદામ પાકનો કલર એકદમ સરસ આવે તેના માટે મેં અહીંયા થોડા કેસરને ગરમ પાણીમાં પલાળી દીધેલું હતું. તેને ચાસણીમાં એડ કરીને સારી રીતે મિક્સ કરી લઈએ. તો કેસર એડ કરવું ટોટલી ઓપ્શનલ છે, તમે તેની જગ્યાએ યલો ફૂડ કલરનો ઉપયોગ પણ કરી શકો છો. તો લગભગ ત્રણથી ચાર મિનિટ પછી આપણી ચાસણી પહેલાં કરતાં ઘટ થઈ ગઈ છે. તો તૈયાર થયેલી ચાસણીનો તાર ચેક કરીએ તો તમે જોઈ શકો છો કે આ રીતના એક ઘાટો તાર થાય છે.
ચાસણીનો આ રીતનો તાર કરવો ખૂબ જ જરૂરી છે, જેથી બદામ પાક એકદમ સારી રીતે બાઇન્ડ થઈને તેના પીસ પડી શકે. તો હવે ચાસણી ગરમ છે ત્યારે જ તેમાં બે મોટી ચમચી અને વજનમાં દસ ગ્રામ જેટલો સૂંઠ પાવડર, સાથે બે મોટી ચમચી અને વજનમાં દસ ગ્રામ જેટલો ગંઠોડા પાવડર એટલે કે પીપરી મૂળનો પાવડર અને ફ્લેવર માટે એક ચમચી જેટલો એલચી પાવડર એડ કરીને તેને ચાસણીમાં સારી રીતે મિક્સ કરી લઈએ. તો મસાલાને આ રીતના થોડી ગરમ ચાસણીમાં એડ કરવાથી તેની એકદમ સરસ ફ્લેવર આપણા પાકમાં એડ થાય છે. તો આપણા બધા જ મસાલા એકદમ સારી રીતે મિક્સ થઈ ગયા છે. હવે બદામ પાકનું મિક્સર ચાસણીમાં એડ કરી દઈએ અને તેને સારી રીતે મિક્સ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે ચાસણી એક ઘાટા તારની હોવાથી પાકનું મિક્સર એકદમ સારી રીતે બાઇન્ડ થઈને પેનની સપાટી છોડવા લાગ્યું છે. તો હવે તૈયાર થયેલું મિક્સર એકદમ પરફેક્ટલી બાઇન્ડ થયું છે કે નહીં તે ચેક કરવા માટે થોડું મિક્સર પ્લેટમાં લઈ લઈએ અને હાથની મદદથી તેનો ગોળો વાળીને જોઈએ તો મિક્સરની આ રીતના ગોળી વળી જાય છે, મીન્સ તે એકદમ પરફેક્ટલી બાઇન્ડ થઈ ગયું છે. જો આ સમયે તમારું મિક્સર થોડું પણ ઢીલું હોય તો થોડીવાર વધુ કૂક કરીને આ રીતનું પરફેક્ટ કરી લેજો. તો હવે પાકના મિક્સરને સેટ કરવા માટે મેં આ થાળીને થોડા ઘીથી ગ્રીસ કરી લીધેલી છે. તેમાં પાકના મિક્સરને એડ કરી દઈએ અને હવે શરૂઆતમાં ચમચાની મદદથી તેને એક સરખા લેવલમાં કરી લઈએ. અને હવે મેં અહીંયા વાટકીને થોડા ઘીથી ગ્રીસ કરી લીધેલી છે, તેની મદદથી પાકને લેવલમાં કરી લઈએ. અને હવે પાકની ઉપર થોડી પિસ્તાની કતરન અને થોડી બદામની કતરન એડ કરી દઈએ અને તેને થોડી પ્રેસ કરી દઈએ, જેથી તે પાક સાથે એકદમ સારી રીતે સ્ટીક થઈ જાય. અને હવે પાકને રૂમ ટેમ્પરેચર ઉપર બેથી ત્રણ કલાક માટે સેટ થવા દઈએ. અહીંયા જો તમારી પાસે સમય ના હોય તો તમે પાકને થોડી વાર ફ્રીઝમાં રાખીને પણ સેટ કરી શકો છો. તો પાકને રાખતા લગભગ ત્રણથી ચાર કલાક જેવું થઈ ગયું છે અને તે એકદમ સારી રીતે સેટ થઈ ગયો છે. તો હવે છરીની મદદથી તેના પીસ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે એ એકદમ સોફ્ટ આપણો બદામ પાક તૈયાર થયો છે. તૈયાર થયેલા આ બદામ પાકને તમે બહાર પંદર દિવસ માટે અને રેફ્રિજરેટરમાં બે મહિના માટે સ્ટોર કરી શકો છો. તો રોજ સવારે એક કપ ગરમ દૂધ સાથે અનેક ગુણોથી ભરપૂર અને સ્વાદમાં એકદમ ટેસ્ટી શિયાળામાં એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવો બદામ પાક ઘરે બનાવવા લખેલી રેસીપી જોતી હોય તો મેં વેબસાઇટની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. સાથે મારા વિડીયોને લાઇક અને ફ્રેન્ડ્સમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.